પરથમ ગણેશ બેસારો રે મારા ગણેશ દુંદારા રે. આ પોચ ચોલ્લા કરું અને પતંગ શકશે ગોમમાં એટલે ખબર પડશે, અને જે લૂંટશે એને ખબર પડી જાય કે તખાભાઈ સરપંચ નો પતંગ આવ્યો ઉત્તરાયણ ઉપર. આ તો મારા બાપાએ કીધેલું કે તખા ઉત્તરાયણ પર મુહૂર્ત કરીને પતંગ સગાવવાનો, એટલે બાર મહિના હારા હોય. હા ને ફિરકી પાઈ કાલ પવડાઈ નવી લાવી દીધી. આ ફિરકી ને આ દોરી વાગા ના કા. હા પરતમ ગણેશ બેસારો રે મારા ગણેશ દુંદારા રે. દોરી વાગા ના કા. હા મુહૂર્ત કરવું પડે કિન્યા બોધીન સરાવું આખા ગામમાં પતંગ હાર્યો શકતો છે મારો, ભલે સરપંચ ને તો હો ના કીધી.
આ મારો બેટો ના સુધર્યો. તકલા કઈ કઈ થાકે પેલા સરપંચે ના પાડી છે કે ભાઈ પતંગ નહીં ચગાવવાના, અને અત્યારે આ પતંગ દોરી લઈને બેસી ગયો. ઓનો સીધો કરો પછી. અરે જોવું શું કરે છે પેલા તો.
લાડુ લાડુ કેશ પણ મેં લાડુ તો ઉતરણ ના બનાવીશું રે. ટોપાર બા માર ખાવા આયા ઘેર મારા.
ભલે તમે મારી એક ધમકી આલી ગયા, પણ હું તમને કહેવા આવ્યો છું પાછું.
હું બોલ બોલ,
ભલે આજે ઉતરાને પણ તમારે શું કહી ગયો તો તમને ખબર હશે પાછી.
બધી ખબર છે, કોઈ તમારે કાબુમાં રવાનું નહીં, અમારે અમારે પતંગ ચરાવવાનું છે.
આ પતંગ પતંગ ચગવો ના જો, હું તને ચોખ્ખું કહું છું તકા જો પછી વધારે મજા નહીં આવે બોલવા મારે.
અરે અરે હું અત્યારે અમાર માર પતંગ દોરીનું મુહૂર્ત કર્યું છે, તું મારો દારો ખરાબ ના કરે કે પછી હમણાં ઉતરણ બગડશે.
ઉભો રાખ, પતંગ ઉપર લખી દો વાંચવા દે. અલે આ તકા તું સરપંચ એવું લખ્યું હતું કે સરપંચ તખો બાબા બધું ભૂલી જો લે, ભૂલી જો.
તખાભાઈ નો પતંગ,
સપનો જો, સપનો તકાનો બનવાનો છે સરપંચ તો.
અમાર પતંગ તો સરશે અમારે હાલ.
અરે જો હું તને બીજું કહી દઉં, જો ભલે આ ભલે અરે પણ બીજું કહી દઉં, તારો ફોલ્ડર એ રહ્યો ને પેલો ભેમો, એ ટોપાન કહી દે, ડોરાલિયાને કહી દેજે કે ભાઈ એ ઉતરણ ના કરે કે નહીં ભમાયા કે નેરો પાછો હો રાખજે પાછો.
તું હોબાર. હા અરે ઉતરણનું પતંગ તો સરવાના, ભેમાનો સરવાનો મારો સરવાનો. અત્યારે મત કંકુથી મુહૂર્ત કર્યું છે ફિરકીનું, અને ફિરકી લા લા હેડ
ના મળે ફિરકી મળશે તને હું કઈ ગયો છું તને ના નહીં પાડી લે તને.
લા લા. સરપંચ ના તો બધા ગદ્દાર માણસો છે, તું ફિરકી હાથમાં પકડી જા, ખોટો કોમ કરે હોય હાથે ને ફિરકી ને લા ભરશે કરશે માર લાય
દે તારી ફિરકી પકા. અરે હું કઉ છું અભર પેલા બેમાન કહી દેજે ને કે હાલ એને ઘેર કહેવા જઉં છું પાછું.
જા કી માર તો કોઈ કેવું નહીં. જા
બધા બોલતો ના કે બેઠા બેઠા દબાઈ ગયું આમ કરીને.
હમણાં જા કમા હાલ ફિરકી પર છે બોડામાં હમણાં હાલ. સરપંચ નો મોનસ છે એટલે ઉતરણ બગાડવી નહીં મારે.
ના નહીં પાડી તને સરપંચને કીધું તો ચાલે છેલ્લી ફેર કહેવા તારા.
અરે જા ને કમણા નવું થા હમણાં હાલ હમણાં હાલ.
બે બાબા મજા નહીં આવે હો. હમણાં ભોડામાં ફિરકી પર છે હમણાં હાલ, હમણાં ઉતરાણ સુધરી જા તારી હમણાં હાલ.
બોલતો ના, જોઉં છું તું એ સગાય. હું પેલા ભેમલા કહેવા તો તું નહીં કે મને ખબર છે.
અરે જા જા હા કાળી ગોડેર હેડવાથી.
હા જોઉં છે
હારા કર્મી ક્યોથી હેડ્યો આવું જોવા ઉતરાણ બગાડવા મારી. તમારે કહેવાથી કોઈ પતંગ નહીં શકે તખાભાઈ નો. આ કોઈ એક વાર નો સરપંચ બનવા રે પણ તમે તો પેલા જોમ બળધ્યોનું હોર જોડ્યો ને એમ એકો જોડી નાખા ગોમમાં ખાતરની થેલીઓ ભરી લાવું. હા કાઢી નાખું ઉભાડો. પતંગ તો સક્ષે ને સક્ષે જ આખા ગોમમાં ખાય ભાઈ તખાભાઈ પતંગ સગાઈ. છોકરો અને બાપડાનું ઉત્તરાયણ વળી કરવાની હોય એટલે ના કોઈ છે.
આ અમારા જમાનામાં કોઈ ઉતરાણ થતી, કોઈ ઉતરાણ થતી ને અત્યારે તો મેં ચાર પતંગ સગી છે પાછળ. આ અત્યારે તો થાકી જવાય છે, હાથે અધર થતા નહીં. આ ઉતારવા દે ભાઈ. ભાઈ અમારા જમાનાની વાતો ના થાય ગમે તે, પણ અમારા મંગોભાઈ ને શંકોભાઈ ને બધા ઉડાડતા એટલા હા ઝેડો લઈને દોડ દોડ કરતા. અમારા ડોહા કદી પાંચ રૂપિયા ના હાલતા પતંગ લાવવા. અત્યારે તો અમુક કોઈ ઉતરાણનું પેલી રીએ નહીં. અરે આ બધું ચો ચાહ શિખર.
શું પતંગ ચગાવે છે? કોઈને પતંગ ચગાવ દઉં કેજો ગોમમાં. અમે ભલે હંતે હંતે પતંગ ચગાવતા હોય પણ આજ એને નહીં છોડો. હા મારો બેટો કયો ચગાવે છે પતંગ? હા કયો પતંગ ચગાવે? એ બેમલા
હા ટોપી
ટોપી કાના કીધી લે. અને આ આ પતંગ તને કને કીધું ચગાવવાનું?
હે
ગોમમાં હું તીદાર હું કઈ ગયો તો બધા
શું કઈ છો?
એમ નહીં ખબર તને?
શાનો નિયમ?
ગોમમાં પતંગ નહીં ચગાવવાના, ગોમમાં પતંગ બંધ છે નહીં ખબર? સરપંચ એવું કીધું છે ગોમમાં આ લીખો ઉતર નહીં કરવાની.
આવા ગોડા ગોડા નિયમો શાથી લાય સરપંચ વળી?
પતંગ લાય તો પેલા પતંગ આમનો લાય.
પતંગ ભાઈ સગાયો નહીં, કપાઈને આવ્યો છે, પકડ્યો છે. દેખાય છે કે નહીં છે? દેખાય દોયડીનું દડું બડું દેખાય છે તને?
આવું છે
અલે આ તો વેટતો તો પતંગ કપાઈને આવ્યો છે. હું યાર તું યાર લાય.
ના તમારે ના નહીં પાડે ગોમમાં ઉતરણ કરવાની નહીં ભાઈ પતંગ ને પતંગ.
અલે મારા ભત્રીજા ઓલે લઈ જાઉં તું, લાય ને પતંગ. તો એમના પાવા વાળી ગોડા નિયમો હતા હશે ચોય. આ પોર કશું નતું નુણ શેમ આવી છે આ બધા નિયમો?
સરપંચ વિશે તારે કશું બોલવા નહીં, તને ના નહીં પાડી. તને સરપંચ વિશે કશું તારે બોલવા નહીં. પતંગ લાય વધારે
અલે આ પતંગ પકડેલો છે બાપા, નહીં ઉડાડતો.
પતંગ પકડવાનો નહીં કે નહીં ચગાવવાનો. સરપંચ તને આવા ગોમમાં કઈ કઈ કેટલી ફેર કઈ કઈ આવ્યો છું હું કે ભાઈ પતંગ નહીં ચગાવવાનો, નહીં ચગાવવાનો, નહીં ચગાવવાનો. આ પતંગ બતાવ્યા આ ચગાવે છે ને તો આની તમારે ખબર છે ને કે હવે આ પડવામાં છે હાઈબા હાઈબામાં ભમાયા કે નહીં રહું પાછો. પતંગ પતંગ ચગાવે છે ને પતંગ પતંગ ચગાવે મેલો નહીં કે લબો નહીં એમાં હાલ આમાં
અમુક તું સરપંચ ના હેઠળ છે એટલે કશું બોલતો નહીં, ને મગજ જતું રહે તો માથું ફોડી નાખ્યો હમણાં હાલ. આગોરા જતો રહે જતો તારી તો
આમ જતો જતો હોય તો જતો હોય તો જા ને કે મિલે કે નહીં રહું, મિલે કે નહીં રહું.
જા જા નકર આમાં બોલતા નહીં એટલા વળી હને
જવાથી આમ ના નહીં પાડી સરપંચ નહીં ચગાવ નહીં ચગાવવાનું એટલે વળી
ઉણ અમાર તખો ભાઈ ઉભા રહ્યા એટલા જ આ બધા નિયમો લાગુ પડે.
લાગુ જ પડશે કાયદેસર ના.
પોર છમ કશું નતું, પોચ સુધી કશું નહીં, ઉણ જ છમ લાગુ પડ્યા છે.
એ તો મને ખબર જે લાગુ પડે પડે.
હે
જોઈશ ને કોણે ચડાવું ત્યાં કર કર.
હા હા
આયા નવાઈ ના પતંગ ના બતંગ લાયા છે તે.
સરપંચ ના હું કેવું, મારા તખાભાઈ પાસે જવું પડશે. મારા સરપંચ પાસે જતો આવું નહીં ચાલે.
હેડ ઓમ હેડ
તું જતો રહો ટોપા ને ઘેર આવીને મહિના છો.
તો ન કમ મેલું છું. આખો જા ઓમ રસ્તા રસ્તે ને કર ને કર. આ તાની તારી ખબર છે.
હા ખા તું, હા ખા, મારા સરપંચ તો લઈને આવું.
કહી દે પેલા તખલા કહી દે તખલા ને.
તખલો નહીં, એ મારો સરપંચ છે, નવો સરપંચ બનવાનો છે.
એ જો તેલ લેવા તારો સરપંચ ને વરપંચ જાનો હતી મગજ ને હવારે વેલા દઈ કરે.
હા ખા તું, હા ખા.
ના પાડી દે ના પાડી દે ભાઈ. તો પતંગ નો ઉતરણ બુતરણ નહીં કરવાની ના હોય ને. એ તો શિખર સ્વતી આવી જશે વહેલા વહેલા.
બોલ્યા વગર જતો ને ગોગડી દબાયો આઈને.
જા જા આમ આમ સીધો જા. ના હોય નાટક કરશી.
એક દાડો લોકો હું જતા રહ્યા, સરપંચ ને નિયમ બદલી નાખ્યા. આ તખો પૈસા હોઈ ગયા છે તાણું. તખાભાઈ ને પછી કાલે કોઈ દબાયા તો નહીં, કોઈ મોઢા બોલે કેસ બેસ. અરે પેલું શું કહેવાય, ફોરમ બોરમ પાછું જ નહીં ખેંચી લીધું હોય. જવા દે, આમાં તખાને જઈને રબરૂબ જ પૂછશે ને. હું કરે શિખર તખો દેખાતો નહીં, ઉતરણ બુતરણ આવી તો પતંગ નહીં દેખાતો. તખા હા રહ્યો ને.
ઉડી ઉડી મારી ઉડી ઉડી મારી ઉડી પતંગ.
એ આય હું કરીશ તું,
પતંગ ચડાવું છું
હું પતંગ ચડાવું છું અત્યારમાં.
સાહેબ.
પેલો ટોપાળ મારા ઈ આવ્યો તો.
એ ટોપાર તો આયા જાય તો મારા ઈ આવ્યો તો મુકે જા બે મા પાસે તાણ ઓય આવ્યો તો ઓવા ઓય આયો તો બધી રગઝડ કરી ઘણી પરસાદી આલી હતી પણ ના આલી કો રાડે આમ ઉત્તરાયણ નો દારો છે પરસાદી નહીં આલવી.
હે તે મોકલ્યો તો. હા વેટાડ દેવી હતી મારા ઈ આવ્યો તો હું તો પથરો લઈને ખડાઈ ગયો તો.
તે મેલે કે ભોડામાં ભોડું ફોડી નાખે કે એનું તો
અમુ મારા હાથોમાં ચાર નહીં પથરો પણ હાથોમાં મેકાઈ ગયો, નકર ભોડું ફોડી નાખો તીનું.
બેમાં ચિંતા નહીં કરવાની. અને જો અભર એ તો કાલે સરપંચ ને હતો ને બીના સરપંચ ને એને ભારત જ મેથી પાક બાંધ્યો હતો.
કોક ન કોક નવા નિયમો લાયા છે ને.
અરે નિયમો તો લાયા કર, આ તો ઉત્તરાયણ નો તહેવાર છે તે પતંગ તો સગાવાના. એ ગોમ બી વઈ જાકો આપણે ના બીવાનું હોય.
ભલે તખા પતંગ હું તો સગાયો નહીં, પેલો પાછળથી કપાઈને આવ્યો તો હેતમ પડ્યો તો પકડ્યો એમ ના એમ તો મને તો આવી તું તારી આમ ને ત્યાં ફલાણું ઢેકણું પૂંછડું બધું કરવા માંડ્યો.
ઓહો દાદાગીરી કરવા માંડ્યો.
મને તો મારવા મારે એમ કરે હું મને તો એવી રિહાઈ એવી રિહાઈ એટલે જ હું તારી સીધો પતંગ પકડી આવ્યો.
ઓહો ના આપડે હાલ બોલવું નહીં, હાલ શું છે નહીં ને ઉત્તરાયણ નો કેસ થઈ જાય ને અમારા જેલના હારિયા પકડી જેલમાં બેસી રહેવું પડે.
હા
એટલે ઉત્તરાયણનું છે બગડે ભાઈ, એટલે આપણે નહીં વધારે રગઝટ નહીં કરી.
એ તે ફોર્મ બોમ પાછું જ નહીં ખેંચ્યું ને?
કને કીધું ફોરમ પાછું ખેંચતો છું?
આ તું બોલે છે એવું એટલા મને એવું લાગે છે કહું
ના ના સરપંચ તો તખો ભાઈ આવી જ જાય, તું ચિંતા ના કરે યાર, બખાડા નહીં કરવાની.
તો તો પછી હુકા કેસની ચિંતા કરું છું, કોઈ કેસ ના થાય, હું મને કોઈ પોપટ નહીં પોપટું નહીં હકું એવું.
અલે હાલ હું છે લાપોટ ઝાપોટ કરાય ને મારે મારું પર કેસ થઈ જાય ને તમારા ફોરમ પાછું ખેંચાઈ જાય.
અરે હું હમણાં હાલ ફોડું ફોડી નાખ્યા ભેગો થતો. હું શું કહું છું, જો આ તો બધી છે ને બધી ધમકી આલે છે, કશું કોઈ કેસ ના થાય.
હા હમ
આ પોરસમ પતંગ બધો પાંચ વર્ષથી કશું નિયમ નહીં, હું જ ચમ તઈ સરપંચમાં ઉભા રહે તરત ચમ નિયમો આયા?
આ એ ખરી, આ તો બધી ઈર્ખા કરી ઈર્ખા.
આ વિરોધ થાય તમારો કઉ છું. હેડો હાલ લત કઉ છું, હું તેના ઘેર હેડો, એ સરપંચના ઘેર જઈને સીધો ટોપાન ભમાવો છે.
શું
આજે આજ ભમાવો પડશે, નહીં ચાલે તખા.
ના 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 ભેમા ભેમા એટલા દરજે નહીં જવું, હમણાં કેસ થઈ જાય ને બધા ખાબી ફોરમ પાછું ખેંચાઈ જાય.
પણ તું હું કા બી હોય છે, હું નહીં બેઠો,
અરે કાલે હું તો મારે નતો લાપોટ ઝાપોટ જ કરી હતી યાર કાલે.
હું લાપટ ઝાપટ નથી, એનો તો ભોડું પણ પટાઈ દેવાનો હતો એને.
ના હમણાં કેસ થઈ જાય તમારે આ ડખા થઈ જાય તમે બધા.
કશું કેસ ના થાય, તું હેડજો મરી થા. આ તો બધું ધમકી હાલવાની એક બીખ દતા આવશે. લે તું સરપંચમાં પેલું ફોર્મ પાછું ખેંચી લે એટલે
હે તારા મેં યોની તારા ઉતરણ બગાડી દી ઉભરો પતંગ દોરી મેલી આલે.
મેલ દે હેડ બધું.
ના લઈ લો હેડ, અંગાત જ લઈ લઉં, એને ખબર પડે.
આ તો અંગાત લે, એક કામ કર, પેલા મંગાનીથી એક મારી આવું પોટલી.
લે હેડ. હા હા પીવો પડશે. અલ્યા તું પીએ ને પાવ ધમાલ કરે, માર ત્રણસો હાથની કલમ લાગશે સીધી.
જો એ કશું ના બધી બીખ બતાવશે લે તખા, તું સરપંચમાં ઉભો ના રહ્યો ને એટલે આ બધી બીખ બતાવશે.
જો માપની બે ઠેલીઓ લેજે, વધારે ના લે તું જો.
હા તો બે જ લગા, પણ હમણાંથી બંધ કર્યું છે, પણ એને આજે મને અત્યારમાં વહેલો વહેલો આવીને મને કજ્જો કરે ને મને ના ગમે.
હાલ હેડ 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 હેડ, એની તારે ખબર છે, હેડ તું ખાલી.
લે હેડ.
તને ખાવા નહીં આલ્યું પેલા પસાઈ બેટા? હે, હમણાં હું આવે એટલે કહું હો, ખાવા આલે તને હો. બે જા તું તારો, તને ભૂખી નહીં રાખું. ઈને કેવા મોકલ્યો છે કે ગોમમાં જઈને કહી આય કે પતંગ બતંગ નહીં ચગાવવાના, એટલે બાપડા મૂંગા જાનવરોના દોરીને બોરીને બધું કપાઈ જાય. મી તો એના લીધે ના પાડીએ ગોમવાળાને, બાકી બીજું કોઈ કારણ નહીં મારે પતંગ નહીં ચગાવવાનું. તાણા આ બિચારા પક્ષીઓ ને બક્ષીઓના ગળા ને બળા કપાઈ જાય, ઈવોમાં જીવ નહીં કોઈ. તાણા એના માટે જ આખા ગામ વાળા ના પાડી દે, જો કોઈ આ પતંગ ચગાવે ને તો ઈવોના ગળા કપાશે. હવે તો ના માને ત્યારે જો આઈ ગયો, જો પશુ આઈ ગયો, જો પછી આને ખાવાનું નહીં આલ્યું આજે?
સરપંચ ઉતાર મને નીકળી ગયો તો હવારે.
હારું હમણાં હાલ દેજો, આપણે ભૂખી થઈ છે. અને હું થયું બોલ?
આખા ગામમાં બધા કિયા છે, પણ આપણા જે
ઉભો રે, આ કાબરો ચમ આટલું બધું બોલે છે?
આ ઉત્તરાયણ આવી એટલે હવે બધા બધા દોરીઓ બોરીઓ ભારે એટલે બધું હરીશ કરવામાં આગી આગી
સાચી વાત બચારા મી હાચું કોણ જો પછા બેસો.
બે હું શું કરું?
આ મારું કોઈ તખા માટે ઝેર વેર નહીં, પણ આ ગોમમાં પતંગ નહીં ચગાવવાનું કારણ હું તને હાચે હાચું કહી દઉં.
હા હા
આ બાપડા મૂંગા પક્ષીઓ, મૂંગા જાનવરો ગળા ને બળા કપાઈ જાય. મૂંગા પક્ષી જાનવર તો ચલો ઠીક છે, માણસના ગળા કપાઈ નહીં જતા,
હા, કપાઈ જાય છે ને ઓફ થઈ જાય છે એટલે જણા બાઈકો બાઈક ઉપર તાન
નહીં મરી જતા બાપડા. એના માટે હકીકતમાં તો હું ના પાડી દે કે આપણા ગોમમાં કોઈ પતંગ ચગાવશો નહીં. તે શું કરીને આવ્યો બોલ?
ઉભો થઈને એક વાત કહું, આખો બેઠા બેઠા નહીં મજા આવે મારે.
કે
શું કહું, આખા ગોમના કઈ ના પણ ખાલી બે જણા એવા મુરાડી છે ને આપ એ જ મોનતા નહીં. તમને ખબર તો છે વિરોધીમાં આપણે કોણ છે.
ટખલો ઈને મારા આવા કોક રસ્તો કાઢવો પડશે એને સીધો કરવા માટે, કારણ કે આ છે ને સીધી આંગળીથી ઘી નીકળશે ને એટલે આમ આંગળી વાંકી કરીને ઘી કાઢવું પડશે મારે.
એક તો એક પણ અને બીજી વાત કે એ તો એ તખોપાનીનો જે પેલો બીજો ફોલ્ડરિયો છે ને, પેલો ભેમો, એને તો આમાં હાલ પસારા કરાઈ દો, ભમાઈ દો, પણ ઝઘડીને આવ્યો કે ઈ મો વાર થઈ મારા ને કોને ખાવા ના આલો,
હા ઓ વા ભેમલો એટલે ઝઘડી ના આવ્યો તું તો બે લબોચાની હાલ દેવાય કે કોણ પટ્ટાની હો બેરો થઈ જતો.
પથરો લઈને હોમો થઈ ગયો તો એટલે ના કઈ
એમ હીનો હોમો થઈ જાય, એનો હીનો હોમો થઈ જાય. ના ના તું સરપંચ નો માણસ છે, ના ના તે ખબર નહીં ઈ લોકને.
કીધું કીધું ઘણું કીધું, એને એને કીધું ને તખાને કઈ ના આવ્યો, કીધું કે જો તખા હાલી કોઈ ઉતરણ થઈને આવજો, પણ એના મોનતા જ નહીં બે જણા. શિકાર શું કરે છે હવે?
એમ એમ નહીં માનો, એમ નહીં માનો, એ મારો મગજમાં એક આઈડિયા ચાલી રહ્યો છે, એટલે એ આઈડિયાથી મારે કોમ કરવું પડશે. એનો સરપંચ બનવાના સપના જોઈ રહ્યો છે ને, એના સપના તો ચકનાચૂર હું કરે. એને હજુ ખબર નહીં હું કોણ છું. એ કુના સામે પડે છે ને એ એના ટકલાને ખબર નહીં.
અને એ તો કે મને કે ટોપાર તું જતો રહે ને તને ભમા. અરે મેં કીધું મારા હું કઈ કીધું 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 ના પાડી સરપંચ, હવે છેલ્લી પેલી કહેવાનું હવે મારે એને
વાંધો નહીં, હવે તું તું કોઈ વધારે મોટું બોલતો ના, મગજમારી કરતો ના. તું જો ખાલી હું રસ્તો એનો એક શબ્દ ઈ જે બોલ્યો છે ને એનો એના જેવું ભારે પડે છે ને એ તું જો ખાલી.
કશો વાંધો નહીં. તો હું પેલા ઓને ખાવા પેલો અંદરથી લેતો હું તાણ
હા માર છો એ બિચારીને ખાવા દે હેડ.
આ પેલા ભેમો આવી ને સમજી દેજો ને.
એ તો હું બેઠી હોઉં બધું હું ફોડી લે, તારે હોમું પડવાની જરૂર નહીં.
બરોબર, કશો વાંધો નહીં, હું ખાવા અંદર.
એમાં પાછું માપની બે કોથળીઓ લેવાની, ત્રીજી લેવા લીધી તું એ.
નહીં લીધી, પાછી આલી દીધી હતી.
તાન વધારે ના પીએ પછી સરપંચ ના ઘેર જવાનું થાય તો બખાડો કરવાનો છે, પછી નકોમ પડે.
હાલી સરપંચ,
મુ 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 સરપંચ
તું સરપંચ, મારો સરપંચ ગામનો તું
તો આ વધારે પી ગયો છે ને, માં બખાડો વધારે લોબો હા ભાઈ જઈને પાછું
નહીં આવું તકા જો વધારે પીજે એવું કહે તો તારા માટે પીધું, હારા માટે ખોટા માટે?
અરે જે એ જઈને કોઈ ધોકું બોકું ના લેતો કે પેલા ભોડું ફોડી નાખે ને તો નવું થઈ છે પાછું.
હા ના એવું નહીં કરવું, પણ ટોપાન તું ધોખા લે તું.
ઓવ લોહી ના આપવું જોઈએ એ રીતે પૈસાને કૂટી નાખે ધરપડ ધરપડ. હું કીધું જો ને એમાં હાણા કૂતરાને મારી એવી તમે હાલ ધરપડ.
હા
હા શું થયું?
એ તો પેલું પગવામાં
એ ઉત્તરાયણના દાંત હતા ને બે વધારે પહોંચું, પણ હાલ વધારે માથાકૂટ ના કરતો વધારે. અને સરપંચને ખાયા ભાઈ જો કે પતંગ દોરી દો તો ખોજી સગાવજી ને લઈને જ આયા છે.
એ નહીં, પણ મને એક જ વાત ને ટોપાનું ખોટું લાગ્યું છે તો પતંગ મેં સગાવ્યો, મને કીધું મારે વાત તો ચાલે, પતંગ મેં સગાયો નહીં, આયેલો પકડ્યો છે તોય મને માર્યો છે.
હા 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 સરપંચ નું ઘર એમ રાગ રાગ બોલ એ જઈને તરત ધડામ ધડાક.
મને નહીં બીક લાગતી કોઈના બાપની.
હા હા અને કેસ તો હા તો ભેમા ઉપર કેસ તો ભેમો બધું ભોગવી લે છે.
સરપંચ
તો ભાઈ તો પછી એ ઉત્તરાયણ કરશી એ તો સોરાઈ દે પછી તો બેવા કોઈ નહીં હો.
હા
કોઈ દાડો કરી તખો ભાઈ કોઈ દાડો દગો ના કરું કોઈ ના ખાય.
ના તા ખોપા ના દગો કર, તું મારો જીગરી ભાઈ બંધ.
સરપંચ તો બનું બનો ને પછી ચિંતા ના કરતો તું.
હા એવું હા બોલા
ટોપાર છે બા, ટોપાર છે, ધડા ધડ આલી જ દે.
તું આટલા ઉભો ઉભો રહે.
હા ના હું આવું.
આ તડકો ને તડકો તને હાલ તો ખવડાવી છે. હજી હું સજી કરા ઊંઘી રહ્યું છે. ઓમ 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 શોખ જા રંભા બંબા જા.
ઉતાર.
લાય બે માવા ને તો આ ટોકાર દોડો
એ
કને મારી
એ ઇનો કાકો ના મારો તો લે.
સરપંચ અને
એય! એના બખાડા છે, ઓ તખા! ઊભો રહે, ઊભો રહે.
બોલો બોલો
એ ઉપર
ટોપાર ટોપાર ગોડી લાલ કરી નાખું.
એ તખા, બંધ કર મારા ઘરમાં નાટકો હુજે તમને. એ પસા.
બેમા
એ! હિને તમે મારો છો મારા માણસ એમ કહેશો પહેલા તો. તમારી હિંમત કઈ નથી હાથ ઉપાડવાની?
બેમા બેમા બોડું ફોડી નાખી,
એ ભેમા આવડા દાંતું એક જ ઝાપટે ફેરવી નાખીશ.
બોડું ફોડી નાખી તું જાડે.
સમજાઈ દો તમારા ટોપાને, નકર પટાઈ દો.
અને પી પી ના પી પી ના આવે મારો હોશિયારી ટોકા છે સરપંચના ઘેર. નીકળો આમાંથી.
ના તો પીને આવ્યો છું.
પીને આવ્યો છું એટલે કોઈ
હજી બે પીધી છે, હજી વધારે થાય હજી.
એવી દસ પી હેડ નીકળવાથી મારા ઘરના આંગણેથી.
હા, દવા પીવું કવી પીવું તમારે હું
આ પતંગ ચગા ના પાઈ જો સરપંચ.
તમારે ના નહીં પાડી એકવાર ખબર નહીં પડતી
પતંગ તો સક્ષી સક્ષી ગોમમાં.
એટલે પતંગ ચક
બેમા ગોખી દાવે. હા
પછી તને ના નહીં પાડી શાંતિ રાખ.
ટોપા
એટલે મને મેલ્યું, મને વાગ્યું.
ચૂપ રે. હું તમને એકવાર કહું છું પતંગ નહીં ચગાવવાના તો ખબર નહીં પડતી? ગોમમાં બધા સમજી ગયા, તમે કેમ નહીં સમજતા?
પતંગ તો સક્ષી સક્ષી ગોમમાં. માં ભોડું ફૂટી દા માર.
એ હું શું કરવા ના પાડું એ ખબર છે? રેકે ના કરે એક જ લમણા લમણા ની આલ દે.
બેમા
હે
સમજાઈ દો સરપંચ.
ઘણી થઈ ગઈ માપડ છે એટલી ઘણી.
ઉભો રહો, ઉભો રહો તું.
બંધ કર, હું કહું છું. હું શું કરવા ના પાડું ખબર હે તમને? હું કઈ
અમાર કાકો ભાઈ સરપંચમાં ઉભા રહે છે એટલા.
અરે તખાબા જેવા હત્તર સરપંચમાં ઉભા રહે ને તો મને કોઈ પરવા નહીં, મને કોઈ પડી નહીં. મને એટલો ખબર કે સરપંચમાં તો હું જ આવીશ, બરાબર? પણ આ ના પાડવાનું કારણ તમને ખબર? કેટલા મૂંગા જીવ, જેમ કે કબૂતર છે, માણસ જેવા માણસોના ગળા કપાઈને બાપરા મરી જાય છે. આ નહીં ખબર તમને? આ મૂંગા પક્ષીઓ દોરીમાં લપટાઈ લપટાઈને બાપડા મરી જાય છે. એના માટે મેં ગામ વાળાને ના પાડી છે કે આપણે પતંગો નહીં ચગાવવાના, જેથી કરીને આપણે મૂંગા જાનવરો પક્ષીઓને તો જીવ એવોને બી આ આકાશમાં ઉડવાની એ લોકોનું એ લોકોનું એ છે, તો આપણે શું કરવા એવોને હેરાન કરીએ?
તો પેલા કયો કે તારે સોખવટ કરો કે પક્ષીઓ માટે ઉતરણ બંધ કરાવી છે ગોમમાં.
એમાં ચોખો તો બધી ના કરવાની હોય, તમારી બુદ્ધિ હોવી જોઈએ. કોઈ શોખનું મેં ના નહીં પાડ્યું. અને આ બધું ફેંકો, હું તો હારા માટે કહું.
લ્યો તાન પક્ષીઓ માટે એમ કહેતો હોય તો પછી સોખવટ કરો તો બરાબર છે. લ્યો મેકી દી.
સરપંચ આ વેવાય મને માર્યો.
બીવાણો બીવાણો તું બીવાણો.
જો નહીં બેમા, પક્ષીઓ માટે ઉત્તરાયણ બંધ કરાવી છે ગોમાં.
હા,
તું બતા ટેખર થઈ ગયું લોબુ છે.
અલ્યા પણ પક્ષીઓ માટે ઉતરણ બને મને હું કામ આવ્યો છે પેલા ટોપાળ ને?
અરે વાપરી લો તખા ભાઈ, વાપરી લો હવે ઓય કણ.
તું હેડ ને બરાબર.
હે સરપંચ,
આજે દા ચૂપ રે, બંધ થઈ જા હવે. અને આજે દારૂ પીને તમે આનો ઓય લાયા છો ને મારા માણસને માર્યો છો ને, એ તો હવે તમારે એનું તો ઋણ ભોગવવું પડશે.
હોપળો પેલા મારી વાત હોપળો હોપળો.
મારે તારી કોઈ વાત તું નેકળવાનું કરવા હતી
મને વગર ભોગટ હું કામ માર્યો છે એમ કેવું છે મારું.
સરપંચ ના કર્યો છૂટા બૂટ મેલા છે એમાં ઠેખરવા દીધા.
ભલે માર્યો. એક વાર એક વાર ના નહીં પાડી, ખબર નહીં પડતી કહું છું તને.
જતો રહે.
નેકળો હેડો હોયથી, નેકળો.
બેમા
જો પતંગ કપાઈને આયેલો ભય ઉતારતો તો તોય મને મારું કે તું સગાવશે.
અને હવે તમારે
અલ્યા પતંગ કપાઈને આયેલો પકડો છે.
બરાબર છે, તમે માર ખાઓ એ દાડો, નેકળજો હોયથી.
ભેમાભાઈ નું ભોડું ફોડી નાખ્યું તું કરો તમને.
અને તમારા સરપંચ
હા લાવજો તમે પેલાનું ટોપાનું તો હમણાં હાલ પટાઈ દઉં.
ના ના હેડ બખાડો વધી ગયો.
જવા દે.
તખા તું એ બી હોય છે.
અને તને ના નહીં પાડી, મગજમારી ના કરી એ લોકો જોડે કેટલી વાર કહેવાનું તને, પછી તું હોભરતું નહીં મારું હવે.
પણ મને મેલ્યું, મારે જેવી મેલી તમે ખબર, તમે મારો સાથ આલતો નહીં હવે સરપંચ તમે.
હોભર, એ તું ટેન્શન ના લઈ. મેં તને પહેલાય કીધું ને હજુ કહું છું, ઈ હોય તને માર્યો છે ને એનું ઋણ તો મેં ના કીધું તમારે ચૂકવવું પડશે. એટલે ઈ તો મગજમાં ચાલી રહ્યું છે, એને સરપંચ બનવું છે ને, પણ સરપંચ તો હું નહીં બનવા દઉં હો,
અને સરપંચ બનવું ના આવજો અને પછી મને કહેતો ના, હું તો ઈકન જતો રહી ના પહાડ.
નહીં બને, મારી પર વિશ્વાસ છે ને બસ.
વિશ્વાસ છે એટલે તમારા પાન છું.
અને નહીં જ બનવા દઉં. અને મારા મગજમાં જે આઈડિયા ચાલી રહ્યો છે ને એ તો તમે બીજા ભાગમાં જોજો, બીજા ત્રીજા ચોથા શિખર જીવો ભાગ છે હું ભૂલી ગયું, પણ એ ભાગમાં તમે જોજો. બાકી એ ટખાને તો સરપંચ નહીં બનવા દઉં અને એ ચમ નહીં બનવાનો ને એ જોજો. અને હું શું આઈડિયા કરું એ જોજો. અને તમને અમારો આ વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટમાં કહો સરપંચમાં હું રહું પછી તખાન બનવા દઉં.
અરે એ તખો રે ને તખાને તમે હો રાખ્યો જો સરપંચ છોડું છોડું, પણ હું તો નહીં જ છોડું.
તો બધાને હેપી ઉત્તરાયણ. અને ઉત્તરાયણ મનાવો એની ના નથી, પણ થોડી બધી રીતે વ્યવસ્થિત, મતલબ કે કોઈ બી મૂંગા પક્ષી જાનવરોનો જીવ ના જાય દોરીથી, એવી રીતે ઉત્તરાયણ મનાવો. કે આપણે તો આપણા મોજ શોખ માટે પતંગો ચગાવીએ છીએ અને ઢીલ મેલીએ છે અને દોરીઓ જાય છે અને લોકોના ગળા કપાય છે અને લોકોના જીવ જાય છે, તો એવું ના કરો. હું તો એમ કહું છું બને ત્યાં સુધી ઉત્તરાયણ ના મનાવો ને એમાં જ મને બહુ આનંદ ને બહુ ખુશી મળે, કારણ કે કેટલા એવા જીવ જંતુઓ છે જે મરી જાય છે.
હમ
જીવ જંતુ તો આમ તો આપણા જેવા માણસોના ગળા કપાઈને લોકોના જીવ જતા રહે છે. એટલે એ એકદમ સેચવાઈથી ને એકદમ ચેતવણીથી વ્યવસ્થિત બધા ચગાવજો.
ઉત્તરાયણ હાચવજો, બીજું કોઈ નહીં કે ભારે પડશે ઉત્તરાયણ.
હા.
એને તો ભારે પડ્યું છે, તખલાને તો સરપંચ નહીં બનવા દો. ચા પીવી હોય એટલી પી લો.
ભમાયા ખાન તો ભમાયા ખાન.
તું જા, તું જા બોડાર.
ટોપી.